રાધનપુર ખાતે આજ રોજ રાધનપુરને કેમ જિલ્લો ના બનાવ્યો તેના માટે કોંગ્રેસ મહિલા ટીમ અને કોંગ્રેસના આગેવાનો દ્વારા એક વિરોધ પ્રદર્શન કરી અને બેનરો લગાવવામાં આવ્યા છે. અત્યારે રાધનપુર ખાતે આવેલ નગરપાલિકા સામે કોંગ્રેસના મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ધરણા કરી રહ્યા છે, તો એક બાજુ પોલીસે પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો છે. ક્યારેક ને ક્યારેક આમની ધરપકડ પણ થઈ શકવાના શક્યતાઓ છે. ત્યારે આપણે કોંગ્રેસના આગેવાનોને પૂછીશું કે તમે શેના માટે ધરણા કરી રહ્યા છો અને શું તમારી માગણી છે?
અમારા ધરણાનો વિષય એક જ છે કે રાધનપુરનું નામ ચલાવવામાં આવ્યું જિલ્લો અને રાધનપુરને જિલ્લો બનાવવામાં આવ્યો. ક્યાંક ને ક્યાંક રાધનપુર સાથે અન્યાય થઈ રહ્યો છે, એના લીધે અમારા આ ધરણા પ્રોગ્રામ છે. અને અહીંના ધારાસભ્ય પણ એવી રજૂઆત નથી મૂકી કે અમારા રાધનપુરને જિલ્લો બનાવો. તો રાધનપુરની પબ્લિક સાથે ક્યાંક ને ક્યાંક અન્યાય થઈ રહ્યો છે અને આટલો અન્યાય કેટલા સમય સહન કરવાનો છે એ હું પૂછવા માંગુ છું.
તમારો પરિચય?
મારું નામ જ્યોતિબેનજી જોશી, રાધનપુર મહિલા શહેર પ્રમુખ, કોંગ્રેસ.
આપ.